ચીખલી બસ ડેપોનું ચાલુ કામે સ્લેબ તૂટી પડતા 8 વ્યક્તિઓને ઈજા. ચીખલી એસટી ડેપોનું લાખો રૂપિયાના ખર્ચે બાંધકામ ચાલી રહ્યું છે. આ દરમિયાન શુક્રવારના રોજ સ્લેબમાં કોન્ક્રીટ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન બપોરના સમયે અચાનક સ્લેબના લાકડા ટેકા તૂટવા સાથે સેન્ટિંગ પ્લેટ, સળિયા સહિતનું માળખું અને કોન્ક્રીટ અચાનક ધરાશયી થતાં ત્યાં કામ કરી રહેલા શ્રમિકોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ રીતે ચાલુ કામે સ્લેબ ધરાશયી થતાં 8 જેટલા શ્રમિકોને નાની મોટી ઈજા થઈ હતી. બનાવને પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે આલીપોર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સ્થળ ઉપર પ્રાંત અધિકારી મિતેશ, મામલતદાર અર્જુન વસાવા, ટીડીઓ ચેતન દેસાઈ, પીએસઆઈ એસ એસ પટેલ સહિતનાઓ દોડી આવ્યા હતા. એસટી ડેપોના સ્લેબ ભરતી વખતે ધરાશયી થવાના બનાવમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી બહાર આવી છે. બાંધકામમાં ઉપયોગમાં લેવાઈ રહેલ રેતી, ઈંટ સહિતના માલસામાનની ગુણવત્તા પણ ચકાસવી જરૂરી જણાઈ રહી છે. નિર્માણ સમયે સ્લેબ ધરાશયી થતો હોય ત્યારે કામની ગુણવત્તા કેવી હશે તેવા અનેક સવાલો ઊભા થયા હતા. સમગ્ર બનાવમાં કામની ગુણવત્તા સાથે શ્રમિકોની સલામતી માટે પણ બેદરકારી સંદર્ભે તપાસ જરૂરી બની રહી છે. આ ઘટના બનતા ધારાસભ્ય નરેશભાઈ પટેલે સ્થળ મુલાકાત લીધી હતી. ત્યારે એસટી નિગમ વિભાગ કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.